છો મારી વાલી બહેનો? તમારી સમક્ષ આજે છે ને ભાઈ, ઓગણીસ વર્ષથી રિપીટ ચાલતી ડિઝાઇન એટલે કે બ્રાસો પેટર્ન લઈને આવ્યો છું, એ પણ ફ્લાવર પ્રિન્ટમાં. આમ તમે જો, એકદમ યુનિક કોન્સેપ્ટ રહેવાનો છે. ફ્લાવર પ્રિન્ટની આખી સાડી રહેવાની છે, લાઇટ પિસ્તા કલરનો ઓપ્શન રહેવાનો છે. પલ્લુ પણ એકદમ યુનિક છે. ભાઈ, આના ફોટા તમારે જોઈએ છે ને તો જો ડિસ્પ્લે ઉપર નીચે અમારો નંબર આપેલો છે, એમાં તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો છે કે ભાઈ, આ ડિઝાઇનના ફોટા મોકલો, તમને ફોટા મળી જવાના છે અને ફ્રી ઓફ શિપિંગમાં ઘરે બેઠા આપી દેવાના છે. અને એકદમ રિઝનેબલ રેટમાં માત્ર ને માત્ર સાતસો પચાસની રેન્જમાં આ સાડી તમને ઘરે પહોંચાડી દેવાની છે ભાઈ. અને એમાં પણ કોઈ કુરિયર ચાર્જ નથી લેવાનો. આમ તમે જો, ઓફ વ્હાઇટ ચીકુ કલર, એકદમ યુનિક કલર ઓપ્શન છે ભાઈ. આનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં અને અમારી આઈડીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે રોજેનું નવું ને લેટેસ્ટ કલેક્શન છે ને ભાઈ, કુમુદ સાડી તમારી માટે પહેલા લઈને આવે છે. અને જો રૂબરૂ તમે અમારી શોપને વિઝિટ કરવા માંગો છો તો અમારી શોપ લક્ષ્મણનગર શેરી નંબર બાર, નાના વરાછા, કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ આવેલી છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરી લેજો અને આવી આવી નવી રીલ્સ અને વિડીયો જોવા માટે અમારી આઈડીને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, જેથી નવું કલેક્શન તમારી સુધી પહેલા મળે. Thank you.